રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા છોટાઉદેપુરના વણીયાદ્રી ખાતે સમાજના નવીન ભવન શ્રી રામસિંહજી દીપસિંહજી વાસદિયા ભવનનું ભૂમિપૂજન કાર્યક્રમ સામાજિક ગૌરવ સાથે યોજાયો હતો. આ પાવન પ્રસંગે વંદનીય શ્રી પ્રીતમ મનુજી મહારાજના પવિત્ર સાનિધ્યમાં તથા સમાજના મુખ્ય યજમાન શ્રી પ્રદીપસિંહજી વાસદિયા બાપુના કરમકમલો દ્વારા ભૂમિપૂજન વિધિ વિગતવાર પૂર્ણ કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગને શોભાયમાન બનાવવા માટે સમાજના આગેવાનો, યુવાનો, રાજપૂત સમાજના ભાઈઓ બહેનો તેમજ સમાજની મહિલા પાંખ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ગામે ગામથી વડીલો, માતાઓ, બહેનો, યુવાનો પધાર્યા હતા અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ આખો પૂર્ણ થયો. અને જે રામસિંહ દીપસિંહ વાસદિયા સંકુલ ભવન જે બનવા જઈ રહ્યું છે એની અંદર પોતે રામસિંહ દાદા આપણી ભૂમિપૂજનના કાર્યક્રમમાં હાજર રહ્યા. એ આપણા માટે એક ગર્વની વાત છે. એમનો 100મા વર્ષ ચાલે છે, એની અંદર એમણે ભૂમિપૂજનમાં હાજર રહી અને કાર્યક્રમ પૂર્ણ રીતે પૂરો કર્યો હતો.
આજ રોજ રાજપૂત ઉત્કર્ષ મંડળ બોડેલી નું વણીયાદ્રી ખાતે જે નવીન ભવન માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમાં પૂજ્ય શ્રી પ્રીતમ મુનિના સાનિધ્યમાં આ સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના મુખ્ય દાતા શ્રી પ્રદીપસિંહ વાસદિયા બાપુના મલોથી આ ભૂમિપૂજન થયું છે. ત્યારે ખૂબ જ સમાજ માટે ગર્વનો પ્રસંગ બન્યો છે. તેમાં સમાજના મોટા મોટા યુવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને સર્વ આગેવાનો ખૂબ જ તનતોડ મહેનતથી આ કાર્યક્રમમાં અને આયોજનમાં ભાગ લીધો છે. તેનું સમાજ આજીવન ઋણ નહીં ચૂકવી શકે. અને આ કાર્યક્રમ આવા દાતાઓએ દાન આપ્યા છે, તો એ દાતાઓ માટે કહેવું હોય તો મને કહેવાનું મન થાય કે જેમ સાડીને શોભાવવા માટે આ પાલવની જરૂર પડે છે ને, એમ આવા નવનિર્માણના કાર્ય કરવા હોય ને ત્યારે દાતાઓની જરૂર પડે છે. અને એના માટે આ રાજપૂત સમાજ હંમેશા આ દાતાઓનો ઋણી રહેશે અને આવા જ મોટા મોટા શિક્ષણ કાર્ય ભવનમાં થશે. હું હિનાબા રાઠોડ, રાજપૂત સમાજ મહિલા પાંખ ના દરેક મહિલાઓને પણ સંદેશ પહોંચાડીશ કે ફૂલ નહીં ને ફૂલની પાંખડી અહીંયાથી 101થી દાન સ્વીકારવામાં આવે છે, તો આપણી યથાશક્તિ પ્રમાણે આપણે આ સમાજને દાન કરવું જોઈએ.
Virendrasinh Desai, Divyang News, Bodeli, Chhotaudepur.